રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા લોકોનું હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે ખેતર પપ્પા સાથે ને હાંકવાનું છે ટ્રેક્ટર. તો ચલો મારી સાથે vlogમાં બનાવી રહેજો, મજા આવશે. Vlog આજનો વાડીનો vlog થાય. Let's go, ચલો. અને હવે જઈએ સીધા આપણે વાડીએ. બાપા સાથે ટ્રેક્ટર હાંકવાનું છે. પાછળ છે લાઠીઓ, જે આનથી લાખવાનું છે આપણે, બરોબર. લાઠી લાઠી પાયા બાંધવાનો હોય આમાં તો. બાકી ટ્રેક્ટરના અવાજના કારણે આપણે એટલું ઉતારી નહીં શકીએ, છતાં આપણે ઉતારીએ છીએ, બરોબર. બાકી આ નદી ઓલો પણ તો ભેડ બજાર આપણે નાને લોગ આપણે ઉતારી નાખ્યો છે. આ તમારા ઘાણો બે કાંઠે આવ્યા હતા, ઘાણો બે વાળા વાડીના રસ્તે ને આ છે તે કાંઈક આવો નવો રસ્તો બની ગયેલો છે જોકે ચોમાસામાં, ને આવો લીલોતરી બિલોતરી જોવા મળે તમને અહીંયા. આરામથી ટ્રેક્ટર હાંકી હાંકીને જવાનું હોય ને પાછળ એવું ઉખડે છે આવા માથું ફેર કરી દીધું હોય એવું ઉખડે છે. બાકી જોવો કેમ બાકી છે ને આ કપાસ ને વાડીનો માહોલ જ કંઈક આવો શાંત હોય. અત્યારે તો ટ્રેક્ટરના કારણે બહુ શાંત નથી, બાકી કલરવ થતો હોય ને પક્ષીઓ બોલતા હોય ને એવું હોય વાતાવરણ. બાકી અત્યારે તો હાલત પતલી કરી નાખી ચા હાથું. અને હવે અમે તો જોઈ લો ફેરી નાખી, આવી નાખવાનું હોય. બાપા પાછળ બેઠા છે ટ્રેક્ટરમાં, હે ના ઉસતે કઈ રીતના હાંકવું ને એટલે એટલે એમ તો હવે હુજે છે તો એટલે રીતના હાંકી આવી રીતના ધીમે ધીમે ટ્રેક્ટર હાંકી ને અહીંયા અડધે અમે પહોંચી હોય છે ને જ્યાં હાંકી જ નાખ્યું ટ્રેક્ટર. હવે જાય રીતના હાંકાય છે. જો અત્યારે હું મારા બાપા ટ્રેક્ટર હાંકી રહ્યા છીએ. ટ્રેક્ટરના અવાજના કારણે નથી હાંકી શકતા, બાકી આડા ભાગે છે કારણ કે એક હાથે મોબાઈલ ને એક હાથે ટ્રેક્ટર. જો હા છે, જો લો બપોરનો તડીકો ફૂલ ને હજી તો કલાક અડધી કલાક જેવું વધી જાય. તો ધીમે ધીમે હાંકીએ ટ્રેક્ટર. બાકી આ બધું ધકાઈ ગયું છે, છતાં આપણે ટ્રેક્ટર ધીમે ધીમે હાંકીએ છીએ. આડાવડું થાય પણ હવે જોઈએ છે કેમ આવી જાય હેઠો. બધાને છે અમે ઓલે પણ આપણે ત્યાં હાંકવા વયા દઈએ.
હા, જોઈ લો, ચાલુ કરી દીધું, પાછું ઉથલ ફરી જા, થોડી ઘણી ઉથલ બાકી છે. અહીંયા આપણે શાંતિથી બેઠા. જો હતી એ રીતના લાઠીઓ લાઠીઓ છે, ત્યાં ગયું છે, લાઠીઓ કહેવાય એને. તો હવે જવાનું છે ફાઇનલી ઘરે આજ રસ્તે. ચાલ્યો લીલોતરી બાકી એમાં મજા આવી ગઈ ને. તો વાડીમાં ફુવારા ને એવું ચાલુ થઈ ગયું, કારણ કે વરસાદની તંગીને કારણે થઈ જાય ફુવારા ચાલુ, તમને દેખાતા હોય તો બરોબર. બાકી જો કેમ બાકી વરસાદની તંગીના કારણે જોરદાર તને જોરદાર મસ્ત ને ફુવારા ચાલુ જો દેખાતા હશે હવે. આ અત્યારે ઓલરેડી ઘરે અને પપ્પા જશે ટ્રેક્ટરનું જે પીઝાનું તે મેકવા. ખીચામાં ચીગમ પણ રહી ગઈ છે, એટલે બેગ કાઢી મૂકી દે. આમ ચીગમ તો હું ખાઉં છું ડેલી, બરાબર. બાકી હમણાં ટિફિન વિફિન ભરીને નાહી ધોઈને જઈએ સીધા કામે કામે જવું પડશે. તો ઓલરેડી આ લોગને જો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ. જો લાઈક મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. ત્રણ ચાર દિવસે vlog નતો આવતો, કારણ કે આપણું માઇક પણ બહાર ગયું છે, એટલે અવાજ પણ સરખો નહીં આવે. તો એડિટિંગ બેડિટિંગ કરીને ક્લિયર કરી પછી હું મેકી, બરાબર. તો આ vlog જોવાની મજા આવી તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા અમુક અમુક સમયે વાડીના vlog મળતા રહે તમને, બરાબર. બાકી મળીએ કાલના નેક્સ્ટ vlogમાં, તબ તક બાય બાય.